તાજેતર માંજ કરોડો રૂપિયાના ખર્ચ બન્યો છે રોડ એક બાજુનો રસ્તો કરાયો બંધ વડોદરાથી ડભોઈ સ્ટેચ્યુ ઓફ યુનિટીનો રોડ ધોવાયો ડભોઈ તાલુકાના રાજલી ગામ નજીક આખું ડામરનું લેવલ ધોવાઈ ગયું તાજેતર માંજ કરોડો રૂપિયાના ખર્ચે બન્યો છે રોડ એક બાજુનો રસ્તો બંધ કરાયો ડભોઈ વડોદરા રોડ ઉપર દેવ અને ઢાઢર નદીના પાણી એ નવો જ બનેલો રોડ ધોઈ નાખ્યો થોડા માસ પૂર્વે જ નવીન બનેલો રોડ દેવ નદીના વહેણમાં ધોવાઈ ગયો ડભોઈ વડોદરા રોડ ઉપર રાજલી ક્રોસિંગ નજીક રોડ ઉપર વહેતા થયા હતા ઢાઢરના પાણી પાણી નાં વહેણ સાથે રોડ ધોવાઈ ગયો દેવ અને ઢાઢર નદી નાં પાણી ઉતરતા તારાજીના દ્રશ્યો જોવા મળ્યા વડોદરા ડભોઈ થઈ સ્ટેચ્યુ ઓફ યુનિટી જતો માર્ગ ઉપર રાજલી ક્રોસિંગ પાસે નવીન બનેલ રોડનું થયું ધોવાણ રોડ નિર્માણમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો નગરજનો લગાવી રહ્યા છે આરોપ બાય જયેશભાઈ કાંતિભાઈ પટેલ રાજવી આગેવાન રિપોર્ટર ફઝલ રજા ખત્રી જીપી કે ન્યૂઝ હું તમારા માધ્યમથી હું કહેવા માંગુ છું કે આ વડોદરાથી ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો રોડ છે તો જુઓ કેવી તારાજી સર્જાઈ છે દેવ ડેમના દેવ ડેમના પાણી છોડવાથી આટલી તારાજી આગળ સર્જાયેલી છે તો આગળ કેટલી તારાજી સર્જાયેલી છે ગામડાની અંદર ગામડાના ઘરોની અંદર પાણી ઘૂસી ગયા છે ખેતરોની અંદર ઘૂસી ગયા છે નુકસાન જ નુકસાન અને આ જે દેખાય છે એ વિકાસ તો મોટામાં મોટો એક નંબર છે કે જુઓ વિકાસ આને કહેવાય અને ભ્રષ્ટાચાર તો કોને કહેવાય ખબર નહીં પણ આટલું જે નુકસાન થયું છે ભ્રષ્ટાચારને એ સેમ્પલ છે ભ્રષ્ટાચારનો અને આ આગળ જે અધિકારીઓ જે રોડ પાસ કર્યો હોય બિલ પાસ કર્યા હોય એ અધિકારીને લાવો અને કોન્ટ્રાક્ટરને લાવો જો તમાર મીડિયાની તાકાત હોય તો અધિકારી અને કોન્ટ્રાક્ટરને બેઝને લાવો અને બતાવો કે તમે કઈ કક્ષાનો રોડ બનાવ્યો હતો કેવું થઈ ગયો છે હવે તો બધું લઈ જાય મટિરિયલ લઈ જાય સેમ્પલ સેમ્પલ લઈ જાય છે અધિકારીઓ કાયમ સેમ્પલ લઈ જાય બે મીટરનો સેમ્પલ આ પાંચ કિલોમીટર સેમ્પલ તો સેમ્પલ કેવું પાસ થયા છે તો આટલો બધો અલ્પ્ય કક્ષાનો રોડ થયો